હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે તમારો જાજો ટાઈમ નહીં લેવી, પણ માત્ર ને માત્ર અમે અમારી ગાયો પાસે આ ભૂંગળું બાંધ્યું હતું જે જો આ રહ્યું, એની અંદર ચકલાએ માળો બનાવ્યો છે અને માળાની અંદર જો એ આવા અમે ખાણના દોરા જે કોથળા છોડવીને એના દોરા ચકલાઓ લઈ ગયા છે. તો આ સ્પેશિયલી એક બહુ હાનિકારક વસ્તુ ગણાય કે હાનિકારક એટલા માટે કે જો એ નહીં ને આવી હો અને દોરો લઈ ગયા હોય અને જો કદાચ એ માળો નીચે પડી જાય અને કદાચ આપણું કોઈ ઢોર છે એ છૂટી ગયું હોય અને એના પેટમાં જો નીણની હારે આ હો વહી જાય ને તો એને બહુ એટલે બહુ હાનિકારક વસ્તુ ગણાય આ હો. એટલે બહુ ધ્યાન રાખવું પશુપાલન કરતા હોય ને કદાચ જો આવી રીતના આપણે માળાના ક્યાંક પ્લાન કર્યા હોય તો. અને હાલો તમને એક બચ્ચાવાળો માળો પણ બતાવી દેવી. એમાં તો દોરા છે જ છે, પણ આ જો આ તો એકદમ હાવ ગાયોની પાસે છે. જો આ ગાયની ગમાણ છે અને અહીંયા દો આ માળો છે, આની અંદર બચ્ચા પણ બોલે છે. સંભળાયું નહીં? એની અંદર બચ્ચા પણ બોલ્યા. તો જો આ હવો રહીને એ ઢોરના કોઈ પણ ઢોરના પેટમાં જાય એટલે આ નુકસાન કરે છે. નુકસાન એટલે જેમ માણસને કેન્સર થાય ને એ પ્રમાણે આ હો રહી એ ઢોરને કેન્સર કરી નાખે છે. એટલે બહુ ધ્યાન રાખવું. બસ આટલો જ આપણો ઉદ્દેશ્ય હતો કે આપણે તમને થોડીક માહિતી આપી દેવી. હારું હાલો તો જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.